ઉપલેટા શહેરમાં પાટણવાવ રોડ પર આગનો એક બનાવ સામે આવ્યો છે, જેના કારણે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ત્યારે પાલિકાની ફાયર ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ઉપલેટાના પાટણવાવ રોડ પર એક પાનની દુકાન પાસેના કચરામાં આગનો બનાવ બન્યો હતો, જે આગ અંગેની જાણ થતાં સ્થાનિક આગેવાનોએ તંત્રને જાણ કરી હતી, જેમાં ઉપલેટા નગરપાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો.
હું રજાક ઓસમાન ઇંગોરા, વોર્ડ નંબર 9નો પૂર્વ સુધરે સભ્ય. પાટણ રોડ ઉપર ખાતરના ઢગલામાં આગ લાગેલ હતી, તો તેની માલિકો અમે ફોન કરેલ ચીફ ઓફિસરને, તાત્કાલિક ઘટના સ્થળ ઉપર ને ફાયર બ્રિગેડ મોકલેલ અને તાત્કાલિક હંધું ઠારેલું છે. કોઈ જાતની કાંઈ આનાકાની બનેલ છે નહીં. અવારનવાર અહીંયા આગ લાગે છે, તો એના માટે થઈ અહીંથી ખાતરના ઢગલા ઉપડાવવાની જરૂર છે. પાટલી સોસાયટી માલિકો ધુવાડો જાય છે તો કોઈ રહી નથી શકતા. પોર પણ આગ લાગી હતી તો મરચાવાળી ધુવાડી ભોગી હતી, તો માણસો રહી નહોતા શકતા ભાઈ. આટલી મદદ કરવા ચીફ ઓફિસર સાહેબની મહેરબાની.
આગને કારણે થયેલ ધુમાડાથી આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો અને શ્વાસની તકલીફ પડી હોવાની પણ માહિતીઓ સામે આવી હતી. સરફરાઝ કોડી, Gujarat News, Upleta.